મહાસુદ ચોથ એટલે વિઘ્નહર્તા ગણપતિજીનો જન્મદિવસ. તે સુરતના ગોપીપુરા ખાતેના મિલન મંદિરની ગલીમાં માધી ગણપતિજીની સ્થાપના કરવામાં આવી છે. છેલ્લા સાત વર્ષથી ગણપતિજીની સ્થાપના અહીંયા કરવામાં આવી રહી છે. પાંચ દિવસના માધી ગણપતિજીના દર્શન કરવા માટે ભક્તો ભીડ જમાવી રહ્યા છે. તે ઉપસ્થિત ભક્તજનો શું કહી રહ્યા છે આપણે જાણીએ. મિત્રો, મહાસુદ ચોથ એટલે માધી ગણપતિ બાપાની સ્થાપના સુરત શહેરના ગોપીપુરા મિલન મંદિરની ગલીમાં વર્ષોથી કરી રહ્યા છે. અહીંયા ગણપતિ બાપાનો ખૂબ જ સુંદર મજાની પ્રતિમા છે. ફરી પાછા ગણપતિ બાપા મોરિયાના દિવસો આવી ગયા છે, ત્યારે ભક્તજનો ઉપસ્થિત છે. શું કહેવા માગે છે આપણે તેમને મળીએ. નું નામ?
મારું નામ વિશાલ સોની છે. હું છેલ્લા સાત વર્ષથી માઘ મહિનાના જે ગણેશજી કહેવાય પ્રાગટ્ય દિવસ મહાસુદ ચોથના દિવસે ગણેશજીએ જે પ્રથમ અવતાર લીધેલો હતો મોહટક વિનાયકનો, એ અવતારની અનુસંધાનમાં આપણે એમની સ્થાપના કરીએ છીએ, એમનું પૂજા અર્ચન કરીએ છીએ. જેમાં અમારા પાંચ દિવસના પ્રોગ્રામ હોય છે. જેવી રીતે અમે જે સ્થાપના કરીએ છીએ તે પાલ સ્થિત જે સિદ્ધિવિનાયક ટેમ્પલ છે ત્યાંથી જે એમની અખંડ જે જ્યોત છે, જે બોમ્બે સિદ્ધિવિનાયક ટેમ્પલમાંથી એમને આપેલ છે અખંડ જ્યોત, એમાંથી અમે જ્યોત લાવીએ છીએ પગપાળા અને એમાંથી અમારું સ્થાપન થાય છે જે ગણેશજીનું. સેકન્ડ ડે હોય છે, અમે મહાઆરતીનું આયોજન હોય છે. જે રીતે રોજ સાંસ્કૃતિક એમની જે મરાઠી ટ્રેડિશનલ આરતી છે એમાં એ રીતે અમારી એમની ડેલી આરતીની પૂજા અર્ચન થાય છે. આજે સાંસ્કૃતિક ઢોલ વાદનનું અમે પ્રોગ્રામ રાખ્યો છે કાર્યક્રમ. ચોથા દિવસે જેમ કે બાપાનું અમે લોકોએ ભજન સંધ્યા રાખી છે અને પાંચમા દિવસે બાપાને અમે લોકો સાંસ્કૃતિક રાસ ગરબાનું આયોજન રાખે છે. એમ અમે પાંચ દિવસ બાપાના કાર્યક્રમો યોજીને બાપાનો ઉત્સવ ઉજવીએ છીએ.
વિસર્જન કઈ જગ્યા કરવામાં આવે છે?
અમે વિસર્જન અમે એમને દરિયામાં કરવામાં આવે છે અને અમારી મૂર્તિ શુદ્ધ માટીની, સંપૂર્ણ માટીની સાડા ત્રણ ફીટની છે.
કેવું લાગી રહ્યું છે ગણપતિ બાપા હમણાં જ ગયા ફરી પાછો?
ઘણો આનંદ થાય છે. અમે એક એવી ફીલ કરીએ છીએ છેલ્લા સાત વર્ષથી. કોરોના જે ટાઈમે બેઠો હતો બે હજાર વીસમાં, ત્યારે બાપાનું પહેલું વર્ષ હતું, ત્યારે અમે એવી પૂજા કરી હતી, એકસો આઠ કપલને બેસાડેલા હતા દુર્વા પૂજાની અંદર. જે કોઈ તુલસી ચડાવી હશે પણ દુર્વા હજુ સુધી કોઈ નહીં ચડાવી હોય, એ પૂજાનું અર્ચન. જેમ કે અમારો કાલે એક હવન થવાનો છે, જે રાજા ધાણીનો જે ગણેશજીને બહુ જ પ્રિય હોય છે, એનો હવનનું પણ આયોજન અમે લોકોએ રાખેલું છે. એક એવું એટમોસ્ફિયર ફીલ થાય છે અમને લોકોને, ઘરના સગા સંબંધી, શહેરીજનો, મિત્ર મંડળ આવીને અહીંયા બાપાની પૂજા અર્ચનામાં અમને સાથ સહકાર આપે છે ને અને ઘણું આનંદ અનુભવીએ છીએ.
મિત્રો, નાના બાળકો પણ છે, મહિલાઓ પણ છે. આપણી સાથે ભૂતપૂર્વ જે માજી કોર્પોરેટર દીપકભાઈ પણ છે. આપણે નાના બાળકને મળે. જી, આપનું નામ?
રિયાન.
કયા સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરો છો?
સિક્સ.
અચ્છા, કેટલા વાગે આવી જાઓ છો ગણપતિ બાપાના દર્શન કરવા માટે?
એક વાગે.
કેવું લાગે છે ગણપતિ બાપા?
બહુ મસ્ત. મોર્યા.
હા જી, આપનું નામ?
કાલિંદી સોની.
હા, શું કહેવા માંગો છો? હમણાં તમે ચોકલેટ વેચતા તો કોનો બર્થડે છે?
આજે મારા દીકરાનો જ જન્મદિવસ છે.
અચ્છા,
આજે ગણપતિ છે અને પહેલી વખત મારા દીકરાનો જન્મદિવસ આવ્યો છે, એટલે ખૂબ આનંદ થાય છે. અને અમે અહીંયા સાત વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ. ઘણા ભાવિ ભક્તો અહીંયા આવે છે, એમની મનોકામનાઓ પૂર્ણ પણ થાય છે ને આમ ગણપતિ બાપાનું ખૂબ શ્રદ્ધા છે.
અમુક અમુક ગણપતિની અંદર નારિયેલ ચડાવે છે, આ છે તે, આમાં કોઈ એવું ખરું ખરું કે વધારે નારિયેલ ચડાવે કે કયું પ્રસાદ વધારે?
કોઈએ મનોકામના લીધી હોય ને એ લોકોએ નારિયેળ ચડાવવું હોય તો એ લોકો ચડાવી શકે છે. અને ઘણા લોકોને એવી મનોકામનાઓ પણ પૂર્ણ થયેલી છે અહીંયા, અને એ લોકો આવીને બીજા વર્ષે અહીંયા નારિયેળ પણ ચડાવી જાય છે.
હાજી દીપકભાઈ, જે રીતે મહાદેવ ગણપતિનું બાપાની જે સ્થાપના કરવામાં આવી છે એ બાબત.
એક સરસ માહોલ પણ અહીંયા બની ગયો છે. ભક્તિભાવનું વાતાવરણ ઊભું થઈ ગયું છે. તો એમને ખૂબ ખૂબ અભિનંદન આપું કે સાચા અર્થમાં ગણપતિજીના પ્રાગટ્ય દિવસની સ્થાપના કરે ને પાંચ દિવસ જે કાંઈ ઉત્સવો થાય છે, બધા ઉત્સવો બધા માને છે. બહારથી પણ બધા લોકો આવે છે, ભક્તિભાવથી પૂજા અર્ચના કરે છે.
ઓકે મિત્રો, મહારાષ્ટ્રનો જે તહેવાર છે આપણે ગણેશ ગણપતિની અંદર ભાદરવો મહિનામાં, ત્યારે હવે મહાદેવ ગણપતિની પણ સ્થાપના સુરત શહેરમાં થઈ રહી છે. છેલ્લા સાત વર્ષથી આયોજન થાય છે. મહારાષ્ટ્રમાં તો લગભગ સવા મહિનાનું ગણપતિ બાપાની આ સ્થાપના થાય છે, તે સુરતમાં પાંચ દિવસના ગણપતિ બાપાની અત્યારે સ્થાપના કરવામાં આવી છે. બોલો ગણપતિ બાપા. જે ત્રણ પર ચેનલ માટે પ્રકાશ વાળા કહેવાનો વિજય મકવાણા સાથે ગોપીપુરા મિલન મંદિર પાસે સુરત.